ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 5 એમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 જોવાના છીએ. કે એક આપણે જોઈએ સાથે જમીએ, એમાં ઘણી વિગત આપણે બધી લખી. તો હવે આપણે કોનું માપ કેટલું એ પ્રવૃત્તિ તરફ આગળ વધીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હવે જોઈએ આપણે આગળ કે કોનું માપ કેટલું, કે તમે ઘર તેમજ શાળાના દરવાજા, બારી, ઉંબરો, કબાટ, તિજોરી, પેટી વગેરેની લંબાઈ, પહોળાઈ તેમજ ઊંચાઈ એને ફૂટમાં નોંધવાની છે, ફૂટમાં માહિતી લખવાની છે. પછી મીટર પટ્ટીથી કોઈ પણ એક રમતનું મેદાન તૈયાર કરવાનું છે. પ્લાસ્ટિકની નાની પાઇપ અથવા પટ્ટીનો ઉપયોગ કરી ઊંચાઈનો ચાર્ટ બનાવવાનો છે. તમારું અને તમારા 2 કે 3 મિત્રોનું વજન અને ઊંચાઈ નોંધવાની છે. ઘરના 2-3 સભ્યોની ઊંચાઈ માપવાની છે અને અન્ય સામગ્રી ઉપલબ્ધ હોય તો તેની પણ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ નોંધવાની છે. તો આપણે શરૂઆતમાં પહેલો ક્વેશ્ચન લઈએ તો ઘર તેમજ શાળાના દરવાજા, બારી, ઉંબરો, કબાટ, તિજોરી, પેટી વગેરેની લંબાઈ, પહોળાઈ તેમજ ઊંચાઈ નોંધવાની છે. તો જોઈએ આપણે આ તમારા ઘરનું માપ લેવાનું છે. તમારે અહીંયા મેં અંદાજિત લખેલું છે, પરફેક્ટ માપ હોઈ શકે એવું ના હોય, અલગ અલગ બધી વસ્તુ અત્યારે ડિઝાઇન ફરતી હોય, પેટર્ન ફરે એટલે માપ પણ ફરે. આ રીતે તમે લખી શકો એમ. દરવાજો છે, શાળાનો દરવાજો, બારી, ઉંબરો, કબાટ, તિજોરી અને પેટી. તો જો માપ બધાનું, દરવાજાનું 6 ફૂટ છે, શાળાનો દરવાજો એનું 6 ફૂટ લખ્યું છે, પહોળાઈ 4 ફૂટ છે, એમાં ઊંચાઈ ન હોય. બારી, પછી ઉંબરો લખ્યું છે, કબાટ, તિજોરી, આ બધું માપ તમારે તમારા ઘરે વસ્તુ હોય એમાં માપીને લખવાનું થશે. અંદાજિત મેં લખી દીધેલું છે, તો આમાંથી કોપી ન કરો તો બેસ્ટ રહેશે. બીજો ક્વેશ્ચન છે, મીટર પટ્ટીથી કોઈ એક રમતનું મેદાન તૈયાર કરવાનું થાય તો માપપટ્ટી જેને આપણે કહીએ છીએ, તો એમાં સૌપ્રથમ જે રમતનું મેદાન તૈયાર કરવાનું હોય તો એ મેદાન આપણે પહેલાં નક્કી કરવું પડે. ત્યાર પછી એની લંબાઈ અને પહોળાઈ નક્કી કરવાની થાય. અને એક પછી હું તો કે એમાં એક મીટર પટ્ટી લઈ એની લંબાઈ અને પહોળાઈ કેટલી છે એ પ્રમાણે મેદાન તૈયાર કરવાનું થશે. પછી પ્લાસ્ટિકની નાની પાઇપ અથવા પટ્ટીનો ઉપયોગ કરી ઊંચાઈ ચાર્ટ તૈયાર કરવાનો છે. તો 5 ફૂટની 1 લાખ પ્લાસ્ટિકની પાઇપ આપણે અથવા તો એક પટ્ટી લઈ શકીએ. પછી આ પાઇપ અથવા પટ્ટી ઉપર માપ પટ્ટી હોય જે આપણે માપવી એની મદદથી પેન્સિલ અથવા બોલપેન વડે માપ લખી દેવાનું, એટલે આપણો ચાર્ટ તૈયાર થઈ જાય. પછી તમારું અને તમારા 2 કે 3 મિત્રોનું વજન અને ઊંચાઈ નોંધ કરો. તો જો તમારે તમારા મિત્રનું વજન લખવાનું છે, તમારું અને તમારા મિત્રનું. તમે મારું લખ્યું છે એટલે તમારે અહીં કોપી ન મારવાનું, તમારું લખવાનું થાય. <clears throat> માપી લેવાનું, સ્કૂલમાં ભણતા હોય એટલે બધી માહિતી હોય ને, વજન એ થઈ જાય અને ઊંચાઈનું ના હોય. તો આ પ્રમાણે મેં 3, એક મારું લખ્યું છે અને 2 મારા મિત્રનું લખ્યું છે. એમાં નામ લખ્યું છે, વજન લખી છે અને ઊંચાઈ લખી છે.
અહીંયા લખી દીધું છે મેં મારા મિત્રનું ને મારું, એ પ્રમાણે તમારે લખવાનું થશે તમારું હો ભાઈ. પછી પાંચમો ક્વેશ્ચન એવો છે, ઘરના 2-3 સભ્યોની ઊંચાઈ માપવાની નોંધો. એટલે તમારા પપ્પા હોય તો પપ્પા, મમ્મી હોય તો મમ્મી, ભાઈ બહેન, દાદા દાદી જે હોય એની ઊંચાઈ, અને આપણે ઊંચાઈ કીધું છે પણ વજન આપણે પણ લખી દીધો છે. પછી અન્ય સામગ્રી ઉપલબ્ધ હોય તો તેની વિગત પણ આપણે લખવાની થાય. તો આપણા ઘરે બેડ હોય, કાર હોય અથવા તો બાઇક હોય, ટીવી હોય, ફ્રીજ હોય, ઘણી વસ્તુ હોય, ટેબલ હોય, ખુરશી હોય, અલગ અલગ વસ્તુ બધી હોય. પછી ખાટલો હોય આપણા ઘરે, કોડો હોય, ઘણી વસ્તુ હોય, એ વસ્તુ માપીને આપણે લખવાની થાય. તો અહીં મેં લખ્યું છે એ અંદાજિત છે, પણ આમાં તમારે કોપી કરવાનું નથી. તો સરસ મજાનું કોનું માપ કેટલું એ વિગત આપણે જોઈએ આખા પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં. આ પ્રમાણે તમારે પણ લખી દેવાની થશે અલગ અલગ વસ્તુનું માપ લઈ. તો આપણે આ વિડીયો અહીં પૂર્ણ કરીએ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો મળીએ બીજા વિડીયોમાં.